શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 11 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમેશ્વરની ભક્તિનો રાજમાર્ગ. જ્ઞાન એ કે જેનાથી પરમાત્માની ઓળખાણ થાય. અન્ય જ્ઞાન તે કેવળ શબ્દ આડંબર જ હોય. પરમાત્માને ઠાલા જ્ઞાનથી ઓળખી શકાતા નથી. ભક્તિ કરવાથી જ તેમને ઓળખી શકાય છે. જેમ ગાય આવી કે તેની પાછળ પાછળ તેનું વાછરડું આવવાનું, તેને અલગ બોલાવવું પડતું નથી, તેમ ભક્તિ કરી કે જ્ઞાન આપોઆપ જ આવે છે. હવે ભક્તિ કેવી રીતે કરવી તે જોવું જોઈએ. દેવથી જે વિભક્ત રહેતો નથી તે ભક્ત. ખાલી દેહને કષ્ટ આપ્યાથી વૈરાગ્ય પ્રાપ્ત થતું નથી, પણ જે સ્થિતિમાં ભગવાન આપણને મૂકે તે સ્થિતિમાં જ આનંદથી રહેવું એટલે વૈરાગી બનવું. સુખમાં રાખે તો આસક્તિ સિવાય રહ્યા કે થયું. વૈરાગ્ય પ્રાપ્ત કરવા માટે સંસાર છોડવો પડતો નથી. સાધુ સંત સંસાર છોડતા નથી, ઉલટાનું તે આપણા કરતાં પણ ઉત્તમ રીતે સંસાર કરે છે, પણ મનમાં તેમને તે સંસારની આસક્તિ હોતી નથી. મનથી જે આસક્તિ રહિત થયો તેનો જ વૈરાગ્ય ખરો હોય છે. શરીર પર રાખ લગાડે એટલે કંઈ વૈરાગ્ય આવતો નથી, પણ દેહને પ્રારબ્ધ પર ભગવાનના ભરોસા પર છોડી દેવો એ જ વૈરાગ્ય છે. કંઈ પણ ઈચ્છા નહીં રાખતા જે સ્થિતિ આવી પડે તેમાં જ આનંદથી રહેવું એટલે પરમેશ્વરની ઈચ્છા માન્ય કરવી, અને તેમ રહ્યા તો આપોઆપ જ ભક્ત બનાય છે. તેમ થવા માટેનો રાજમાર્ગ તે નામસ્મરણ. નામસ્મરણ પર વિશ્વાસ રાખીએ અને તે વિશ્વાસથી લેતા રહીએ. ગુરુએ જે નામસ્મરણ કરવા કહ્યું હોય તે જ કરતા રહીએ અને તેમાં જ તેમને જોઈએ, એટલે જે દેખાય તે ગુરુપદ જ દેખાવા લાગશે. આવું થવું એટલે પછી સર્વ ઠેકાણે ગુરુ દેખાવા લાગે છે. સુંદર દીવાનખાનામાં બેઠા હોઈએ તો ગુરુ દેખાય અને મલિન જગ્યામાં બેઠા હોઈએ તો નહીં દેખાય એવું બનતું નથી. સર્વ ઠેકાણે ગુરુપદ દેખાવા લાગ્યું કે પછી જગતમાં ખરાબ એવું કાંઈ જ રહેતું નથી, કારણ ખરાબને માટે જગા જ રહેતી નથી.
નામસ્મરણ એ જ સાધન છે, સાધ્ય પણ તે જ છે. બીજું કોઈ કંઈ પણ કહે તો તેના પર વિશ્વાસ રાખીએ નહીં. નામસ્મરણ એ જ સત્ય, તેના પર એટલો વિશ્વાસ રાખીએ કે એના સિવાય જગતમાં બીજું કાંઈ નહીં. એટલો વિશ્વાસ હોય તો દેવ કંઈ દૂર નથી, તમારી પાસે જ છે. સંસારમાં જે આસક્તિ રાખીએ છીએ તેને કાઢીને પરમાર્થમાં રાખીએ તો પરમાર્થ કઠિન નથી. ગુરુને અનન્ય શરણે જવું એટલે આપણા હુંપણાનો નાશ કરવો. હુંપણું સંપૂર્ણપણે નાશ નહીં પામે ત્યાં સુધી અનન્ય શરણ લઈ શકાતું નથી. હુંપણું એ ગુરુએ કહેલું નામ સ્મરણ કરતા રહેવાથી જાય છે, એટલે સતત નામ સ્મરણ કરતા રહીએ. વૈરાગ્ય એ વૃત્તિમાં છે. ભગવાને જે આપ્યું છે તેમાં સમાધાન લાગે અને બીજું કંઈ જોઈએ છે એવું ન લાગે એ વૈરાગ્ય. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.